હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર બીએ વિભાગીમાં પ્રકરણ નંબર ત્રણનું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel S S Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે મિત્રો એ કોલ કરી મેળવી શકો છો, જરૂરથી કોલ કરી મેળવો. ઓકે, તો શરૂ કરીએ આપણો આજનું સોલ્યુશન.
વિદ્યાર્થી મિત્રો, જોઈએ ધોરણ અગિયાર બીએ ગાલા અસાઇનમેન્ટ વિભાગ ઈમાં ચેપ્ટર નંબર ત્રણનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ પર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક, ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. મિત્રો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, બેંક ખાતાના પ્રકારો સમજાવો. બેંક ખાતાના પ્રકારો સમજાવો. તો કે ઉત્તર, બેંકનું મુખ્ય કાર્ય થાપણો સ્વીકારવાનું છે. બેંકમાં ખાતું ખોલાવવાની વખતે તથા બેંકના અન્ય સેવાઓ પ્રાપ્ત કરવા માટે મધ્યસ્થ બેંકના નિયમે નિયમે કરો છે અને આ નિયમ મુજબ કેવાયસી, કેવાયસીનું ફૂલ ફોર્મ મિત્રો know your customer, know your customer કેવાયસીનું full form હોય છે મિત્રો, યાદ રાખજો, K Y C know your customer. Okay, માટે વ્યક્તિ વ્યક્તિએ પોતાનું ફોટાવાળું ઓળખ સોરી ઓળખપત્ર અને રહેઠાણનો પુરવઠો આપવાનો પડે છે. તે વ્યક્તિએ પોતાનું ફોટાવાળું પૂર્વ ઓળખપત્ર અને રહેઠાણનો પુરવઠો આપવાનો આપવાનો હો પડે છે અને બેંકના મુખ્ય ચાર રીતે થાપણો સ્વીકારે છે. એક બચત ખાતું, બીજું ચાલુ ખાતું, ત્રીજું રિકરિંગ ખાતું અને ચોથું બાંધી મુદ્દતનું ખાતું. ચોથું શું છે? બાંધી મુદ્દતનું ખાતું. બચત ખાતું, service account sorry savings account. બચત ખાતાનો ઉપદેશ બચતનો ઉત્તેજન આપવાનો હોય છે. આ ખાતામાં મૂકવામાં આવતી થાપણમાં બચત ખાત બચતનું તત્વ સમાયેલું છે. આ ખાતામાં અમુક ઓછામાં ઓછી રકમ સિલ્લક તરીકે રાખવી અને બેંક ફરજ પાડી શકે છે. આ ખાતામાં એક માસના નાણાકીય ઉપાડ વ્યવહારો કરવાની સંખ્યા મર્યાદિત કરેલ હોય છે. આ ખાતામાં જેટલા દિવસ જેટલી રકમ જમા હોય તેટલા તેના પર તેટલા દિવસનું વ્યાજ મળે છે અને આ ખાતું વ્યક્તિ કે વ્યક્તિઓના સંયુક્ત નામે ખોલાવી શકાય છે અને તેના વારસદારની નિમણૂક થઈ શકે છે. તેના વારસદારની શું થાય છે મિત્રો? નિમણૂક આપણે કરી શકીએ છીએ. આ ખાતામાં બેંક ચેકબુક, એટીએમ કાર્ડની સગવડો પૂરી પાડે છે. થોડીક મિત્રો નવરાત્રી ચાલુ રહી છે તો થોડીક આરતી થઈ રહી છે તો તેનો થોડોક અવાજ આવશે આપણો વિડીયોમાં અંદર અંદર, તો મિત્રો કોઈ વાંધો નથી, હું જોરથી જ બોલું છું જેથી તમને વધારે ક્લિયર સંભળાય. ઓકે, આ ખાતામાં પોતાનો ખાતેદારનો ચેક, ડ્રાફ્ટ, રોકડ રોકડ વગેરે જમા કરાવી શકે છે. નાણાંનો ઉપાડ ચેક કે ઉધાર ચિઠ્ઠી દ્વારા થઈ શકે છે. બેંકો બેંકોને બચત ખાતા દ્વારા મોટા પ્રમાણમાં થાપણો મળે છે. ઓકે, આ ખાતામાં વ્યાજનો દર બાંધી મુદ્દતના ખાતા કરતાં ઓછો હોય છે. હાલમાં ચાર ટકા દર છે. હાલમાં ચાર ટકા દર છે. બીજું છે ચાલુ ખાતું, કરંટ એકાઉન્ટ. જે બેંક ખાતામાં ગમે તેટલી વખત નાણાં મૂકી શકે કે ઉપાડી શકાય તેને ચાલુ ખાતું કહે છે. ચાલુ ખાતું, જે બેંક ખાતામાં ગમે તેટલી વખત નાણાં મૂકી શકે કે ઉપાડી શકે તેને ચાલુ ખાતું કહે છે. આ ખાતામાં બેંક નક્કી કરેલ ઓછામાં ઓછી સિલ્લક રાખવી પડે છે અને આ ખાતામાં બેંકો માટે બેંકો માટે મોટા ભાગે વ્યાજ આપતી નથી. બેંકો મોટા ભાગે વ્યાજ આપતી નથી. આ ખાતું વ્યક્તિ કે ધંધાકીય એકમોના નામે ધંધાકીય વ્યવહારો કરવા માટે ખોલાવી શકાય છે. આ આ ખાતું વ્યક્તિ કે ધંધાકીય એકમોમાં નામે ધંધાકીય વ્યવહારો કરવા માટે ખોલાવી શકાય છે. જો આ ખાતામાં લઘુત્તમ નક્કી કરેલ રકમથી ઓછી પુરાંત હોય તો બેંક ખાતાદાર પાસેથી ચાર્જ વસૂલ કરી શકાય છે. આ ખાતામાં લઘુત્તમ નક્કી કરેલ રકમથી ઓછી પુરત હોય અને બેંક ખાત બેંક ખાતેદાર પાસેથી ચાર્જ, એટલે કે તમારી ખાતામાં જે તમે ખાતું ખોલાવ્યું હશે ત્યારે તમે એ ખાતું ખોલાવતા વખતે જેટલી રકમ ચૂકવી હતી, જેમ કે મેં મારું પોતાનું ખાતું ખોલાવ્યું ત્યારે મેં બે હજાર રૂપિયા ચૂકવ્યા હતા બેંકના ખાતામાં, તો એ ખોલાવવા માટે તો એ બેંક હજાર ચૂકવા અને બેંકના ચાર્જિસ કેટલા હોય છે કે આપણે ઓછામાં ઓછા એક હજાર રૂપિયા અથવા બે હજાર રૂપિયા, પંદરસો રૂપિયા આમ નક્કી કરેલ હોય છે. અને એનાથી જો આપણે બેંક ખાતામાં ઓછી રકમ મૂકીએ, એટલે કે પંદરસો પંદરસોની નક્કી કરેલા હોય છે અને પંદરસોથી તમે એક હજાર રૂપિયા જ રહેવા દો બેંકમાં, તો એના જેટલો ટાઈમ માટે રહેવા દેશો એનો ચાર્જિસ અલગથી કાપવામાં આવશે બેંકમાં, એવું નિયમ છે. આ ખાતામાં ધિરાણની સગવડ મળી શકે છે. ચાલુ ખાતું સામાન્ય રીતે વ્યાપારી, ઉદ્યોગપતિઓ, કંપનીઓ, ધંધાદારીઓ ખોલાવે છે. રિકરિંગ ખાતું, ઓકે, રિકરિંગ ખાતું, રિકરિંગ એકાઉન્ટ. રિકરિંગ ખાતું ખોલાવવાનો ઉદ્દેશ બચત કરવાનો હોય છે. આ ખાતામાં દર મહિને નિશ્ચિત કરેલ સમય નિશ્ચિત રકમ અમુક નક્કી કરેલ સમય સુધી જમા કરાવવાની ફરજિયાત ફરજિયાત હોય છે. આ ખાતાનો નિશ્ચિત સમયગાળો પૂરો થતાં બેંક વ્યાજ સહિત રકમ ચૂકવી આપે છે. બેંક વ્યાજ સહિત રકમ ચૂકવી આપે છે. આ ખાતામાં બચત ખાતા કરતાં વ્યાજ દર વધુ હોય છે. આ ખાતામાં બચત ખાતા કરતાં વ્યાજનો દર વધુ હોય છે. બાંધી મુદતના ખાતા કરતાં વ્યાજનો દર ઓછો હોય છે. બાંધી મુદતના ખાતા કરતાં વ્યાજનો દર મિત્રો શું હોય છે? વધુ હોય છે અને બાંધી મુદતના ખાતા કરતાં વ્યાજનો દર ઓછો હોય છે. ઓકે, બાંધી મુદતનું ખાતું, fix deposit account. Fix deposit account તો કે જે ખાતામાં અમુક રકમ ચોક્કસ મુદત સુધી નાણાં જમા કરાવવાની રહે છે. આપણે રેપ સોંગ નથી બનાવવાનું આપણે. જે ખાતામાં અમુક રકમ ચોક્કસ મુદત સુધી જમા નાણાંના રકમ જમા કરાવવાની રાખવામાં આવે છે તેને બાંધી મુદતનું ખાતું કહેવામાં આવે છે. ઓકે, આથી બેંકો અને ચોક્કસ મુદત સુધી થાપણો રકમ વાપરી શકે છે. આથી ખાલી થોડો ટાઈમપાસ માટે કર્યું તમે. બેંક અને થાપણદાર વચ્ચે અગાઉથી જે મુદત નક્કી કરવામાં આવતી હોય છે તે પહેલાં થાપણદાર સામાન્ય રીતે નાણાં ઉપાડી શકતો નથી. જો પાકતી મુદત અગાઉથી નાણાં ઉપાડવામાં આવે જો પાકતી મુદત અગાઉથી નાણાં ઉપાડવામાં આવે તો નક્કી કરેલ નક્કી કરેલ વ્યાજના દર કરતાં વ્યાજનો દર દર ઘટી જાય છે. મુદત પૂરી થાય ત્યારે બેંક વ્યાજ સહિત રકમ પરત કરશે અને તેવી લેખિત તેવી લેખિત બાહેધરી આપવામાં આવે છે તેવી લેખિત બાહેધરી આપવામાં આવે છે. ઓકે, આ આ ખાતાદારમાં આ ખાતેદારમાં સોરી આ ખાતામાંથી નક્કી કરેલ મુદત સુધી રકમ ઉપાડી શકાતી ન હોવાથી બચત ખાતા અને રિકરિંગ ખાતા કરતાં વ્યાજનો દર શું હોય છે? વધુ હોય છે. જેના જેમથી જેમથી ખાસ અમુક ચોક્કસ મુદત સુધી નાણાં ફઝલ હોય છે. જેઓ બચતમાંથી આવક મેળવવાની ઈચ્છા હોય છે તેઓ આ ખાતા આ ખાતું ખોલાવે છે. બેંકના ગૌણ કાર્યો સમજાવો. ઓકે, બેંકના ગૌણ કાર્યો શું છે આપણે એ આ સમજાવવાનું છે. તો કે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ઓફ કસ્ટમર, તો સંભાળા સોરી સંભાળા એ કે શું થઈ ગયું છે, સંભાળવા બેંક મુખ્ય કાર્ય. ઓકે, તો કે બેંક બે પ્રકારના ગ્રાહકો થાપણ મૂકનાર અને ધિરાણ લેનાર હોય છે. આવા ગ્રાહકો પોતાના અનેક નાણાકીય વ્યવહારો બેંકો દ્વારા કરતા હોય છે. આ વ્યવહારો છેવટે તો નાણાંની ચૂકવણી અને વસૂલાતમાં પરિણમે છે. બેંક ગ્રાહક અન્ય વ્યક્તિને તરફેણમાં ચેક લખી આપે છે અને તેઓ તે વ્યક્તિ નાણાં ચૂકવવું કાર્ય ગ્રાહકને જ્યારે અન્ય વ્યક્તિ તરફથી ચેક મળ્યો હોય ત્યારે તે ચેકના નાણાં વસૂલ કરવાનું કાર્ય બેંક ગ્રાહક વતી કરે છે. આધુનિક સમયમાં બેંક ગ્રાહકો વતી વીજળીના બિલ ભરવા, ફોનના બિલ ભરવા, ટેક્સના બિલ ભરવા, વીમાનું પ્રીમિયમ ભરવું, બેંકના એક ખાતામાંથી બીજા ખાતામાં નાણાંની હેરફેર કરવી વગેરે વિવિધ કાર્યો મિત્રો એ કરે છે. ઓકે, બીજું છે હુંડિયામણનો લગતા વ્યવહારો, transaction of foreign exchange. Okay, કરવા આયાત નિકાસ વેપાર બેંકો મારફતે વિદેશથી નાણાં મંગાવી કે મોકલી શકાય છે. ઓકે, આયાત નિકાસ વેપારમાં વિદેશી હુંડિયામણ જરૂરી બને છે. આવી હુંડિયામણની કામગીરી મધ્યસ્થ બેંકની પરવાનગી ધરાવતા બેંકો જ કરી શકે છે. બેંક વિદેશી વેપારને લગતા દસ્તાવેજો મોકલવા અને મેળવવાની સેવાઓ પણ પૂરી પાડી શકે છે. શાકપત્ર શાક સોરી શાકપત્ર આપવા, થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, લેટર ઓફ ક્રેડિટ. ઓકે, તો શાકપત્ર આપવા શાકપત્ર આપે છે.
અન્ય અન્ય શાખપત્ર આપે છે અને શાખપત્ર એક બેંકથી બીજી બેંકને ઉદ્દેશીને લખે છે. તેમાં જણાવેલ વ્યક્તિને નિશ્ચિત રકમ ચોક્કસ ચોક્કસ સમયે મળશે તેની ખાતરી આપેલ છે. બેંક વ્યક્તિ પાસેથી શાખની રકમ જમા લે છે અને તે અથવા તેટલી રકમનો જામીન મેળવે છે, ત્યારબાદ શાખપત્ર આપે છે. જે વ્યક્તિની ખાતે ખાતાની અપનાવવાની જે વ્યક્તિને ખાતે ખાતરી અપનાવવાની હોય છે ને તેને નિશ્ચિત સમય અને સંજોગોમાં શાખપત્રમાં દર્શાવેલ રકમ ચૂકવી આપવામાં આવે છે. શાખપત્ર સગવડને કારણે નાણાકીય વ્યવહાર અને સરળ, સલામત અને વિશ્વસનીય બને છે. ચોથું છે ટ્રાવેલ્સ ચેક. ટ્રાવેલ્સ ચેક્સ આપવા. તો કે આધુનિક સમયમાં દેશ વિદેશના લોકો વધુ પ્રમાણમાં પ્રવાસ કરતા થાય છે. પ્રવાસ દરમિયાન રોકડ નાણાં ખોવાઈ જવાની કે ચોરાઈ ચોરાઈ જવાની રોકડ નાણાં ખોવાઈ જવાની કે ચોરાઈ જવાની રોકડ નાણાં ખોવાઈ જવાની કે ચોરાઈ જવાની ચિંતાથી બચવા લોકો ટ્રાવેલ્સ ચેક કઢાવતા હોય છે. ટ્રાવેલ્સ ચેક બેંકના નાણાંમાં જમા કરાવીને કે જામીન આપીને મેળવી શકાય છે. આવા ચેક ધરાવનાર બહાર ગામ કે વિદેશી શાખપત્ર શાખામાંથી નમૂના મુજબ સહી કરી નાણાં પ્રાપ્ત કરી શકે છે. આ ચેક દ્વારા નાણાંની સલામતી રહે છે અને આ ચેક ખૂબ જ વિશ્વાસપાત્ર હોય છે ને હસ્તાક્ષર હસ્તાક્ષર હોય છે. ઓકે, એટીએમની સગવડોને કારણે ટ્રાવેલ્સ ચેકના વપરાશમાં ઘટાડો થાય છે. એટીએમની જે સગવડો થાય છે એના કારણે મિત્રો ટ્રાવેલ્સ ચેકમાં શું વપરાશમાં ઘટાડો થાય છે. કેમ કે જો આપણે એટીએમ સાથે લઈને ફરીશું તો ટ્રાવેલ્સ ચેક કોણ વાપરવાનું છે આમે? પાંચમું છે ડિમાન્ડ ડ્રાફ્ટની સેવાઓ. Demand draft service demand draft service આપવી. ઓકે, તો ડિમાન્ડ ડ્રાફ્ટ એક બેંક પોતાની શાખ પર શાખા પરથી અન્ય બેંકની શાખા પર લખેલો ચેક. તો કે ડિમાન્ડ દર્શાવે ડિમાન્ડમાં સોરી ડ્રાફ્ટમાં દર્શાવેલ વ્યક્તિને નાણાં ચૂકવવા તેમજ હુકમ કરેલો હોય છે. કોઈ વ્યક્તિ કે સંસ્થાને નાણાં મોકલવા માટેનું ડિમાન્ડ ડ્રાફ્ટ એક સલામત સાધન ગણાય છે. નાણાં મોકલનાર વ્યક્તિ પોતાના ગામની બેંક જરૂરી ફોર્મ ભરીને ડ્રાફ્ટ કાઢીને આપવા વિનંતી કરે છે ને આ માટે તેણે ડ્રાફ્ટની રકમ તથા કમિશન બેંક આપવા પડે છે. ડ્રાફ્ટ કાઢી આપનાર બેંક, થોડી અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે, બંક લખાઈ ગયું છે બેંકના બદલે, સંબોધન બેંકને તેમાં દર્શાવેલી રકમ તેમાં દર્શાવેલ વ્યક્તિને આપવાનો હુકમ કરે છે. જો બેંક પોતાના શહેરમાં વટાવી શકે છે તેવો દસ્તાવેજ આપે તો તેને પે પે ઓર્ડર કહેવામાં આવે છે. તેને શું કહેવામાં આવે છે મિત્રો? પે ઓર્ડર કહેવામાં આવે છે. પે ઓર્ડર લગભગ બેંક ડ્રાફ્ટ જેવો જ હોય છે. પે ઓર્ડર બેંક ડ્રાફ્ટ જેવો જ હોય છે. છઠ્ઠું છે ગ્રાહકની ગ્રાહકોની શાખ અંગેની માહિતી. Information about the credit of customer. Information about the credit of customer અપનાવી બેંકો પોતાના ગ્રાહકો સાથે અનેકવાર નાણાકીય વ્યવહારો કરતી હોય છે. આ વ્યવહારોને આધારે બેંકને પોતાના ગ્રાહકની નાણાકીય સદ્ધરતાની જાણકારી હોય છે.
બેંકે લોકોના વિશ્વાસ વિશ્વાસ પ્રાપ્ત કરવાનો હોય છે. કોઈ સંસ્થા કે પેઢી અન્ય સંસ્થા કે પેઢીનો વિશ્વાસ પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય ત્યારે બજારમાં થતા શાખના વ્યવહારો માટે બેંક દ્વારા પૂરી પાડવામાં આવતી માહિતીને વધુ વિશ્વસનીય પાત્ર ગણાય છે. ગ્રાહકની શાખ અંગેની બેંક સદ્ધરતાનું પ્રમાણ તો કે સર્વિસ સોરી સોલ્વેન્સી સર્ટિફિકેટ આપે છે. બાહેધરી દલાલ તરીકે સેવા, બાહેધરી દલાલ તરીકેની સેવા, સર્વિસ અંડર રાઇટર અંડર રાઇટિંગ અપનાવી. તો કે કંપનીએ પોતાની જરૂરિયાત એવી શેર મૂડી કંપનીએ પોતાની જરૂરિયાત એવી શેર મૂડી મેળવવા માટે મૂડી બજાર મૂડી બજારમાં ભરણા દ્વારા મૂકી પ્રાપ્ત કરી છે. જો કે કંપનીને સતત ભય રહેતો હોય છે કે તેને જરૂરી ભરણાની રકમ મળી શકે, કેમ કે જો કંપનીએ જરૂરી ભરણાની રકમ ન મળે તો કંપનીને ધંધો કરવા મુશ્કેલ પડે. આ સંજોગોમાં બેંકો બેંક કંપનીને ભરણામાં પૂરેપૂરી રકમ કે લઘુત્તમ ભરણામાં જેટલી રકમનો મળશે તેની બાહેધરી આપે છે. જો આના કરતાં ઓછી રકમ ભરણામાં ભરાય તો બેંક ખૂટતી રકમને જામીનગીરી ખરીદી લે છે. આઠમું છે અન્ય સંબંધિત સેવાઓ પૂરી પાડવી, to provide other related service. Bank પોતાના ગ્રાહકને અન્ય અનેક સંબંધિત સેવાઓ જેવી કે એટીએમ અને ડિમાન્ડ સેવાઓ, deposit wallet, debit card, credit card, email સગવડ વગેરે મિત્રો પૂરી પાડી છે. ઓકે, પૂરી પાડી છે. ત્રીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા તમને જણાવી દઉં, જો મિત્રો તમે હજુ સુધી આપણી YouTube channel S S Gujarat education provided by owner Sonar Shubham દ્વારા આખું સંચાલન થાય છે, એટલે કે મારા દ્વારા મિત્રો, તો મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હો તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા મિત્રો તમને મળી જશે, તો જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે મિત્રો, જોઈએ પછી કે અન્ય સંબંધિત સેવાઓ પૂરી પાડવી, to provide other related service. આ તો થઈ ગયું ત્રીજા નંબરનું. આયા ને બેંકના મુખ્ય કાર્યો સમજાવો. બેંકના મુખ્ય કાર્યો સમજાવો. આ જે પીડીએફ તમને દેખાય છે, હવે સોળમાંથી આપણે નવમા પાના પર આવ્યા છીએ હવે. તો મિત્રો આવી રીતે તમને જે દેખાય છે તો આની પીડીએફ આપણે બનાવેલી છે. આ મુજબ તમને જણાવી દઉં, આ જોઈ લો, આવી રીતે મિત્રો આપણે બધા બનાવેલું છે. અને તમે જો આ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. બેંકના મુખ્ય કાર્યો સમજાવો. આપણો સ્વીકારવી, થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક, થાપણો આવે છે, થાપણો સ્વીકારવી. તો કે જાહેર જનતા પાસેથી બચત કરેલ વર્ણવેલ થાપણો સ્વીકારે છે. બેંકમાં થાપણદારના નાણાં સુરક્ષિત કે સલામત રહે છે તેને તેમજ તેના પર તેને વ્યાજ મળે છે અને આથી થાપણો કે બચત કરનાર લોકોનો વિશ્વાસ જાળવી રાખવાની બેંકની જવાબદારી છે.
બેંક જુદી જુદી રીતે થાપણો સ્વીકારે છે, તેના પર વ્યાજના દર અલગ અલગ હોય છે. બેંકના મુખ્ય ચાર રીતે થાપણો થાપણો મેળવે છે. એક છે બચત ખાતા દ્વારા, બીજું છે ચાલુ ખાતા દ્વારા, ત્રીજું છે રિકરિંગ ખાતા દ્વારા અને ચોથું છે બાંધી મુદ્દતના ખાતા દ્વારા. ઓકે, બીજું છે ધિરાણ ખાતા. તો કે જોઈએ તો લેન્ડિંગ ઓફ મની. બેંક થાપણો દ્વારા મેળવેલા નાણાંનું ધિરાણ કરે છે અને થાપણો પર બેંક બચત કરનારને જે વ્યાજ આપે છે તેના કરતાં ધિરાણ પર તે વ્યાજનો દર ઊંચો રહે છે. એટલે કે આપણને આપણે જે બેંકમાં પૈસા જમા કરાવીએ છીએ તો એ બેંક જે પૈસા જમા જમા કરાવીએ છીએ તો આપણા જેવા કેટલાય લોકો, જો તમે મારા જેવા કોઈ, હું જો બેંકમાં દસ હજાર રૂપિયા જમા કરો અને મારા જેવા સો લોકો દસ દસ હજાર રૂપિયા જમા કરાવે તો કેટલા રૂપિયા થઈ જાય બેંક પર, તમે ગણી લો. અને એ રૂપિયા એ બેંક શું કરશે? કોઈને લોન પર આપી દેશે. કેટલા ટકાના વ્યાજ પર? તો કે ચૌદ ટકા વ્યાજ, દસ ટકા વ્યાજ, વીસ ટકા વ્યાજ એવા વર્ષના દર તરીકે વ્યાજ પર આપી દે છે અને એ વ્યાજ બેંક વસૂલ કરે છે. અને આપણને એ વ્યાજ કેટલો મળે છે મિત્રો? આપણને મળે છે છ ટકા, બે ટકા, સાત ટકા, આઠ ટકા એવો આપણને વ્યાજ મળે છે. જેને આ તફાવત આવે છે એ તફાવતની રકમ કોણ લઈ જાય છે મિત્રો? આ બેંક લઈ જાય છે. આ તફાવતની રકમ બેંક આ લઈ જાય છે. ઓકે, ધિરાણ કરવું, લેન્ડિંગ ઓફ મની. બેંક થાપણો દ્વારા મેળવેલ નાણાંનું ધિરાણ કરે છે. થાપણો પર બેંક બચત કરનારને વ્યાજ આપે છે, તેના કરતાં ધિરાણ ઊંચું હોય છે. ઓકે, આ તો જોઈ લીધું આપણે. વ્યાજદરના આ તફાવતને બેંક પોતાના ખર્ચા કાઢે છે અને તેમજ નફો પ્રાપ્ત કરે છે. જો મિત્રો તમને પહેલાં મેં આ કહી દીધું છે. બેંકની નીચે મુજબની ધિરાણ કરી શકાય છે. તો કે લોન, લોન હવે મારે કહેવાની કે જરૂરત જ નથી. હવે લોન એટલે બધાને એ ટુ ઝેડ ખબર હોય છે. લોન દ્વારા બેંક લાંબા ગાળા કે ટૂંકા ગાળા માટે નિશ્ચિત રકમનું ધિરાણ કરે છે ને તેને લોન તરીકે ઓળખવામાં આવે છે. બેંક વેપારીઓ, વ્યક્તિઓ કે ઉદ્યોગપતિઓને લોન આપે છે. આવી લોન સામે તેટલી જ રકમની જામીનગીરીઓ બેંક દ્વારા લેવામાં આવે છે. કેટલાક પ્રકારની લોન તારણની જરૂર હોતી નથી. આધુનિક સમયમાં બેંકો હોમ લોન, કાર લોન, શૈક્ષણિક loan, machinery loan, credit card, gold loan, વ્યક્તિગત લોન વગેરેની અનેક પ્રકારની લોન આપે છે. Okay, overdraft, cash credit. Overdraft અને કેશ ક્રેડિટ દ્વારા ચાલુ અને ચાલુ ખાતા ધરાવનાર ખાતાના જે રકમ જમા હોય તેના કરતાં વધુ નાણાં ઉપાડવા દેવાનો સગવડ ઓવરડ્રાફ્ટ તરીકે ઓવરડ્રાફ્ટ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, જ્યારે ઓવરડ્રાફ્ટની સગવડ મોટી રકમ કે નિશ્ચિત લાંબી મુદત આપવા માટે આવે છે તેને કેશ ક્રેડિટ કહેવામાં આવે છે. આમ ઓવરડ્રાફ્ટનો સમયગાળો ટૂંકો હોય છે ને જ્યારે કેશ ક્રેડિટનો સમય નિશ્ચિત લાંબો ગાળો હોય છે. ઓકે, રોકાણ કરવું, ઇન્વેસ્ટિંગ મની, રોકાણ કરવું, ઇન્વેસ્ટ કરવું, તો મિત્રો આનો પણ કહેવાની કંઈ જરૂરત નથી. ઇન્વેસ્ટ તો મોસ્ટ ઓફલી લોકો કરતા હોય છે. એકચ્યુઅલી વિદ્યાર્થીઓ પણ ઇન્વેસ્ટ કરે છે. જેમ કે તમે આ જો ગાલાનું સોલ્યુશનની પીડીએફ ખરીદશો અને તમે વાંચવા માટે સરળતા રહેશે તો મિત્રો આ શું તમારું કહેવાય, ભણતર માટેનું ઇન્વેસ્ટમેન્ટ કહેવાય છે. મિત્રો જો તમારા સામે તમે જ એક પોતે ઉદાહરણ છો મારા માટે હવે ઇન્વેસ્ટનું.
પચાસ રૂપિયા ઇન્વેસ્ટ કરવાના છે તમારે ભણતર માટે. બોલો હવે, ઘણીવાર બેંક બેંકની મૂડી અને થાપણો રકમ કરતાં ઓછી રકમના ધિરાણ થાય છે અને આ રકમ પર બેંક વળતર મળતું નથી. બેંકો આવી રકમનું જામીનગીરીઓમાં રોકાણ કરે છે અને બેંકે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નામનો નિયમ મુજબ અનામત રકમની અમુક રકમનું સરકારી જામીનગીરીઓમાં રોકાણ કરવું પડે છે. રોકાણ કરતા બેંકની તરલતા ઓછી ન ઓછી થતી સોરી થવી ન જોઈએ. કટોકટી અને અકસ્માતિક સંજોગોમાં રોકાણ સરળતાથી છૂટું કરી નાણાં પ્રાપ્ત થઈ શકે છે અને તે રીતે રોકાણ કરવું જોઈએ. આથી સરકારની જામીનગીરીઓ અને સંપૂર્ણ સંપૂર્ણ સદ્ધર સંસ્થાઓ રોકાણ કરવું ઈચ્છનીય ગણાય છે. ચોથું છે આંતર બેન્કિંગ વ્યવહારો, ઇન્ટર બેન્કિંગ ટ્રાન્સફર એક્શન્સ કે કરવા. જુદી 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 બેન્કો વચ્ચે વ્યવહારો કરવાની કામગીરીઓ બેંક કરે છે. ઘણીવાર જો કોઈક બેંકને ટૂંકા ગાળા એટલે કે ચોવીસ કલાક કે તેથી ઓછા સમય માટે નાણાંની જરૂરિયાત હોય છે. ચોવીસ કલાક કે તેથી ઓછા સમય માટે નાણાંની જરૂરિયાત હોય છે અને બીજી બાજુ અન્ય કોઈ બેંકને બિન વપરાયેલ નાણાં પડાયા હોય છે. અન્ય કોઈ બેંકે બિન વપરાયેલ નાણાં પડાયેલ હોય છે અને આ બંને બેંકો પરસ્પર નાણાંની લેવડ દેવડ કરી પોતાની મુશ્કેલીઓ દૂર કરે છે. આ વ્યવસ્થાને મધ્યસ્થ બેંક દ્વારા નિયુક્ત થયેલા એજન્સી દ્વારા થાય છે અને આમ નાણાં આપનારને એ લેનારની પ્રક્રિયાનો મધ્યસ્થ બેંક દ્વારા થાય છે. ઓકે, આ આ નાણાં જ્યારે માંગવામાં આવે ત્યારે તરત જ મળી રહે તો તેને મિત્રો અંગ્રેજીમાં કોલ મની કહે છે. કોલ કરીને કહે કે મની આપી દો, આપી દીધી, આવું નહીં મિત્રો, મેં તમને આગળ સમજાવ્યું ને એવી રીતે થાય છે. ઓકે, કોલ મની યાર. ઓકે, જોઈએ ધિરાણ મેળવવાના બેંકો મેળવેલ રકમ પર વ્યાજ ચૂકવવું. ધિરાણ મેળવનાર બેંકે મેળવેલ રકમ પરનું વ્યાજ ચૂકવવું. વ્યાજના દર માંગ અને તેના પુરવઠાને આધારે નક્કી થતા હોય છે અને અંગ્રેજીમાં તેને call rate, call money rate કહેવામાં આવે છે. ઓકે, તરીકે ઓળખવામાં આવે છે. ચોથા નંબરનું મિત્રો પ્રશ્ન જોતા પહેલા ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. પૂર ઓલ ગુજરાતના વિદ્યાર્થીઓ મેળવી લીધી છે. તમે પરીક્ષામાં તૈયારી કરવા માટે બાકી ન રહી જાઓ તો મિત્રો જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, જોઈએ દાખલા નંબર ફોરનું, સોરી દાખલા કે પ્રશ્ન નંબર ચોરનો, ચોર નહીં મિત્રો ફોર. ઓકે, ઈ બેન્કિંગ વિકાસની પ્રક્રિયામાં તબક્કા ટૂંકમાં સમજાવો. ઈ બેન્કિંગ વિકાસની પ્રક્રિયા તબક્કા ટૂંકમાં સમજાવો. નવરાત્રિનો ટાઈમ થઈ ગયો છે, હવે ડીજે ચાલુ થઈ જશે, તો એ પહેલાં આપણો વિડીયો પૂરો કરવો પડશે આપણે.
ઈ બેન્કિંગ પ્રક્રિયા તબક્કા ટૂંકમાં સમજાવો. ઈ બેન્કિંગ એટલે પરંપરાગત બેન્કિંગની સેવાઓ ભૌતિક સ્વરૂપને બદલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં પૂરી પાડવી. આમ ઈ બેન્કિંગ એટલે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ. બેન્કિંગની પ્રક્રિયા વિકાસ નીચેના ત્રણ તબક્કાઓ થયેલો છે, કે પરંપરાગત પ્રક્રિયા, નેટવર્કથી કમ્પ્યુટરનું જોડાણ અને ઇન્ટરનેટનો ઉપયોગ. પરંપરાગત પ્રક્રિયા. પરંપરાગત પ્રક્રિયામાં બેંકના વિવિધ કાર્યો જેવા કે ગ્રાહકોને થાપણો મેળવવી, વિવિધ બેંકોની સેવા પૂરી પાડવી, નાણાં નાણાંનો ઉપાડ કરવો, લોન આપવી વગેરેની નોંધ કરવા, લેજન સોરી લેજન રાખવામાં આવતા, વિવિધ વાઉચરો સાચવવા, નમૂનાની સહી તપાસવી વગેરે કાર્યો કરવા માટે યંત્રોનો ઉપયોગ થતો નથી ન હતો. ઓકે, બીજું છે નેટવર્ક કમ્પ્યુટર્સનું જોડાણ. આ વ્યવસ્થામાં બેંકની પરંપરાગત પ્રક્રિયા કરવામાં કરવામાં માટે બેંકની એક શાખામાં રાખેલ કમ્પ્યુટરને નેટવર્કથી સોરી સાંકળવામાં આવે છે. આ કમ્પ્યુટર પૈકી એક કમ્પ્યુટર સર્વર્સ તરીકે ઓળખવામાં આવે છે, સર્વર્સ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, ચૌદમા નંબરનું છે, આ વ્યવસ્થા દ્વારા એક બેંકની શાખાના તમામ કમ્પ્યુટર્સનું જોડાણ કરવાનું શક્ય બન્યું છે અને આ વ્યવસ્થાને પરિણામે બેંકના વિવિધ કાર્યો સરળ અને ઝડપી બન્યા છે. ઇન્ટરનેટનો ઉપયોગ. આ વ્યવસ્થામાં બેંકના તમામ કમ્પ્યુટર્સ ઇન્ટરનેટ સાથે જોડવામાં આવ્યા છે. બેંકના તમામ વ્યવહારો ઇન્ટરનેટ દ્વારા થવા લાગ્યા છે. આ વ્યવહારને કારણે બેંકની પ્રક્રિયા વધુ સરળ અને ઝડપી બની છે. બેંકની પ્રક્રિયા વધુ સરળ અને ઝડપી બની છે. પાંચમા નંબરનું જોઈએ મિત્રો, ટૂંક નોંધ લખો, એટીએમ અને ક્રેડિટ કાર્ડ. એટીએમ એટીએમ કરો. ઓકે, એટીએમ અને ક્રેડિટ કાર્ડ. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન છે મિત્રો, ફટાફટ જોઈ લઈએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. વિડીયોને ફટાફટ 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 મિત્રો લાઈક કરતા જાઓ, કેમ કે આટલું સોલ્યુશન તો મિત્રો કોઈ જ ચેનલ કરાવતી નથી જે આપણે કરાવીએ છીએ મિત્રો. બેટે automated sorry automated teller machine, એને એટીએમ કહેવામાં આવે છે. ફૂલ ફોર્મ એટીએમનું ઓટોમેટેડ ટેલર મશીન. અંજલિ તારક મહેતા નહીં, તારક મહેતા જોઈ જો, અંજલિ તારક મહેતા. એટીએમનું ફૂલ ફોર્મ કે અંજલિ તારક મહેતા એવું લખીને આવી જાય છે. બોલો વિદ્યાર્થીઓ, આ સાચી ઘટના છે. એટીએમનું ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાયું હતું, છોકરાએ લખ્યું હતું અંજલિ તારક મહેતા. હવે તારક મહેતા જોઈને જોઈને આવું થઈ જાય તો મિત્રો બીજું શું કહીએ આપણે, ખોટો જ પાડવો પડે ને આપણો પ્રશ્ન. ઓટોમેટેડ ટેલર મશીન આનો જવાબ આવે છે. બેંકમાં ખાતું ધરાવનાર વ્યક્તિને આવી સગવડ મળી શકે છે. ગ્રાહકે જરૂરી જરૂર પડતા પોતાના ખાતામાંથી બેંક નક્કી કરેલ લઘુત્તમ રકમની વધારે અને ખાતામાં જમા કરેલ રકમ ઓછી રકમનો એકસાથે ઉપાડી શકે છે. બેંકનો ખાતેદાર દૈનિક રકમની મર્યાદા મુજબ મર્યાદિત રકમનો ઉપાડ કરી શકે છે. એક સાથે વધુમાં વધુ કેટલી રકમ ઉપાડી શકાય અને તેની મર્યાદા નક્કી કરેલ હોય છે. આ પ્રકારના વ્યવહાર માટે બેંક ગ્રાહકને એટીએમ કાર્ડ આપે છે ને જેમાંથી ખાનગી ચાર આંકડાનો પાસવર્ડ પણ હોય છે. ઓકે, આવા કાર્ડને ગ્રહણ કરી શકે અને તેવા યંત્રો બેંક મૂકેલા હોય છે. હાલમાં અન્ય બેંકોના યંત્રોમાંથી નાણાંનો ઉપાડ કરી શકે છે, જે માટે થોડી વધારાની રકમ ચૂકવવી પડે છે. ઓકે, થોડીક વધારાની રકમ આપણે ચૂકવવાની પડે પણ થઈ જાય. ક્રેડિટ કાર્ડ શું કહેવામાં આવે છે? કે ક્રેડિટ કાર્ડ ખાતેદાર કે અન્ય કોઈપણ વ્યક્તિને બેંક અરજી કરેલ ક્રેડિટ કાર્ડની માંગણી કરાવી શકે છે. બેંક જે તે વ્યક્તિને શાખનો પદ્ધતિસર અભ્યાસ કરી અને તેના વ્યક્તિનું દેવું ચૂકવવાની ક્ષમતા નક્કી કરે છે. આપણે દેવું ચૂકતું કરી શકીએ છીએ તો જ આપણને મિત્રો ક્રેડિટ કાર્ડ મળે, નહીં તો ના મળે. તમે આટલું બધું દેવું કરીને બેસી જાઓ અને ચૂકવવાની તમારામાં ક્ષમતા ન હોય, તમારીમાં તાકાત ન હોય, તો મિત્રો આ ક્રેડિટ કાર્ડ તમે યુઝ કરવાના લાયક નથી એવું બેંક દ્વારા કહેવામાં આવે છે. પછી બેંક તે વ્યક્તિને નક્કી કરેલ શાખની કિંમતનું ક્રેડિટ કાર્ડ આપે છે. આ કાર્ડની મદદથી વ્યક્તિ વસૂલ, ખરીદી કે અન્ય ચૂકવણીઓ કરી શકે છે. ખરીદી કરતા ખાતેદારના ખાતામાં નાણાં ઉધાર અને વેચનારના ખાતામાં નાણાં જમા કરવામાં આવે છે. એકાઉન્ટના નિયમ મુજબ આધાર કાર્ડ ધારકે નિશ્ચિત સમયગાળામાં તે રકમ બેંકને ભરપાઈ કરી છે. મિત્રો, આથી આપણો વિડીયો મિત્રો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને
જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ છે એ માત્ર ને માત્ર મિત્રો તમને પચાસ રૂપિયામાં મિત્રો મળી જશે. તો જરૂરથી મિત્રો કોલ કરી મેળવજો. ઓકે, તો મળીએ આના નેક્સ્ટ અને છેલ્લા વિડીયોમાં, બીએના છેલ્લા વિડીયોમાં મળશું મિત્રો. તો આના પછીનો જ છે એ વિડીયો, તમે જોઈ શકો છો. નોટિફિકેશન ઓન કરી દેજો. ચાલો, ઓકે, એન્ડ કરીએ આ વિડીયોનું.